S M GSRTC lover YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. અંબાજી ડેપોનો પહેલો રૂટ અંબાજી આહવા વાયા અમદાવાદ, વડોદરા, સુરત, બારડોલી, વાંસદા, વઘઈ. અંબાજી આહવા ઉપડશે સવારે છ કલાક ત્રીસ મિનિટે, પહોંચશે રાત્રે આઠ કલાકે. અંબાજી આહવા પાંચસો સિત્તેર કિલોમીટર, ગોલ્ડ રૂટ અંબાજી આહવા. બીજો રૂટ અંબાજી સોનગઢ વાયા દાંતા, વિસનગર, ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, સુરત, બારડોલી. અંબાજી સોનગઢ ઉપડશે સવારે છ કલાક ત્રીસ મિનિટે, પહોંચશે સાંજે પાંચ કલાકે, પાંચસો દસ કિલોમીટર અંબાજી સોનગઢ. અંબાજી ચણોદ વાયા ખેડબ્રહ્મા, શામળાજી, મોડાસા, કપડવંજ, ડાકોર, વાસદ, વડોદરા, ડભોઈ. અંબાજી ચણોદ ઉપડશે સવારે છ કલાક પંદર મિનિટે, પહોંચશે સાંજે ચાર કલાક ત્રીસ મિનિટે, ચારસો kilometre gold route Ahmedabad Chanod. Ahmedabad Chhota Udepur via Himmatnagar, Modasa, Lunawada, Godhra, Halol, Pavagadh, Bodeli. Ambaji Chhota Udepur ઉપડશે સવારે છ કલાકે, પહોંચશે સાંજે ત્રણ કલાક પિસ્તાલીસ મિનિટે, ત્રણસો ચાલીસ kilometre gold route Ambaji Chhota Udepur. Ambaji Vadodara Makarpura via Danta, Satlasana, Kheralu, Umta, Visnagar, Gandhinagar, Ahmedabad. ઉપડશે સવારે અગિયાર કલાક પંદર મિનિટે, પહોંચશે સાંજે છ કલાક પિસ્તાલીસ મિનિટે. અમદાવાદ મકરપુરા ત્રણસો પંદર kilometre diamond route Ambaji Vadodara Makarpura. Ambaji Padra via Danta, Satlasana, Kheralu, Visnagar, Gandhinagar, Ahmedabad, Vadodara. Ambaji Padra ઉપડશે બપોરે બે કલાકે, પહોંચશે રાત્રે નવ કલાક ચાલીસ મિનિટે, ત્રણસો પંદર kilometre gold route Ambaji Padra.
Ambaji Chhota Udepur બોતેર ઓગણીસ morning diamond route via Khedbrahma, Idar, Modasa, Halol, Pavagadh, Bodeli, Pavi Jetpur. Ambaji Chhota Udepur ઉપડશે સવારે નવ કલાકે, પહોંચશે સાંજે સાડા સાત કલાકે, ત્રણસો એસી કિલોમીટર.
અંબાજી ડભોઈ વાયા ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, અમદાવાદ, વડોદરા. અંબાજી ડભોઈ ઉપડશે બપોરે ત્રણ કલાકે, પહોંચશે રાત્રે દસ કલાક પંદર મિનિટે, ત્રણસો ત્રીસ kilometre golden route. Ambaji Bilimora via Khedbrahma, Idar, Himmatnagar, Prantij, Ahmedabad, Vadodara, Surat. Ambaji Bilimora ઉપડશે રાત્રે નવ કલાકે, પહોંચશે સવારે સાત કલાક પિસ્તાલીસ મિનિટે, સ્લીપર કોચ બસ, પાંચસો kilometre silver route. Ambaji Petlad via Khedbrahma, Himmatnagar, Ahmedabad, Kheda, Nadiad, Dabhoi, Sojitra. Ambaji Petlad ઉપડશે બપોરે ત્રણ કલાક પંદર મિનિટે, પહોંચશે રાત્રે અગિયાર કલાક પંદર મિનિટે, બસો પાસઠ kilometre diamond route Ambaji Petlad.
Ambaji Borsad via Khedbrahma, Idar, Himmatnagar, Ahmedabad, Kheda, Nadiad, Anand. Ambaji Borsad ઉપડશે બપોરે બે કલાક ચાલીસ મિનિટે, પહોંચશે રાત્રે દસ કલાકે. બસો એંસી kilometre diamond route Ambaji Borsad. Ambaji Anand via Khedbrahma, Idar, Himmatnagar, Ahmedabad express highway. Ambaji Anand ઉપડશે બપોરે દ એક કલાકે, પહોંચશે સાંજે સાત કલાક પાંચ મિનિટે. બસો પાસઠ kilometre diamond route Ambaji Anand. Ambaji Khambhat via Khedbrahma, Idar, Himmatnagar, Ahmedabad, Kheda, Matar, Tarapur. Ambaji Khambhat ઉપડશે બપોરે ચાર કલાકે, પહોંચશે રાત્રે અગિયાર કલાક પચીસ મિનિટે. બસો પંચોતેર kilometre diamond route Ambaji Khambhat. Ambaji Karamsad via Khedbrahma, Idar, Himmatnagar, Ahmedabad, Kheda, Nadiad, Anand. Ambaji Karamsad ઉપડશે સાંજે પાંચ કલાકે, પહોંચશે રાત્રે બાર કલાક પંદર મિનિટે. બસો સિત્તેર કિલોમીટર ગોલ્ડ રૂટ અંબાજી કરમસદ.